બાટે ફટાફટ બાટ. હાલ હાલ તો હું મસાલો સોઈ લઉં થોડો.
એટલે કોઈ બીજું ન ખાવાનું?
એ આવવા વાળા રેઠા હમણે આવશે. તું હેને હાલ બંધ પાંચસો નું.
હમ એ એટલું બધું ન કર કાકા, મારે હાલ એવું નથી લે.
હાલ હોનું.
એ
એ રમો રમો જુગારિયા રમો, પૈસા પૂરીને.
એ કા ભાઈ મગન?
એ કોઈ પૈસા હારે, કોઈ રૂપિયા હારે, કોઈ બાયડી હારે, કોઈ ગરાણા રે હારે.
અરે શાંતિ રાખ, ખોલ
ડાયરેક્ટ ખોલ.
ખોલ ખોલ, પૈસા નથી દાદા.
નો નો આવે જોઈ લે.
અરે બાપ રે, કલર કઈ ગયો એ.
એ એ કોઈ રૂપિયા હારે, કોઈ બાયડી હારે, આપણે હારશું ગરાણા રે.
ગોબર આ ભાઈ નું કઈક ઉપાડીને આવ્યો મંગળસૂત્ર જેવું
મંગળસૂત્ર છે કોનાનું, કયો જીતે?
છે.
હાલો વેસાતું રાખો, આપણે હાઈટમ હાઈટમ લડી જ લેવું,
હમ
હા શું છે ને
તે કાંઈ ખોટું નથી. સાઠ હજાર નું કરાયું
કોડા અત્યારે બટકાય હું તને દેખી એટલે સાઠ હજાર નું કરાવ્યું તે કઈ તારા બાપ અત્યારે આના સાઠ નું આવે.
ગોબર, સાઠ હજાર નું તે
બાર હજાર દઉં કેતો હોય
એ બહાર નહીં હો
તો હાલે તને રહ્યું. હાલે તું પૂરે
હાલે
ગોબર, તાર પાસે પૈસા
શું છે લે?
તું હારી ગયો.
આ નટ તો થપ્પો કરી ગયો. હાલ
એ હાલે પંદર દી હાલ છે.
બાર કીધું ને બાર એટલે બાર.
એ તું લઈ લે ને તો પછી બાઈટ થાય, નકર પછી
હા હાલ હાલ દે, બાર દે, હાલ હાલ કર બાર હાલ.
જો મિક્સમાં આવશે બધા.
આ દે ને પૈસા દે ને મૂર.
બંધ કરવાનું હે.
હા હું કરી તું.
એ મોટું ન કરતો.
હા હા કઈ
હા હા,
હાલે પૂરે પેલા પૂછ તો ખરા તારે.
એ હાલે હાલ
કેટલાનું બંધ? એ આયો આય.
હાલ
આયો કેટલાનું?
હા એ બંધ બંધ.
બસો આવ્યો ને?
હા એ બંધ ક્યાં કરે?
હાલે ચારસો નું બંધ. હાલ
બસો રૂપિયા વહી ગયા.
હાલો આઠસો આવ્યો.
એ લાઈ તો લે ઉછી ના દે.
વિશિતા નહીં મળે હો, તમે ભાઈ મને દેતા હતા.
હે એ પણ આમ તો માન સારું આવ્યું.
મૂકી દે, સારું આવ્યું જાય તો
તું ગીરવે મૂક દે કઈક હોય તો.
એ દાદા હું શું કહું? એ હું ઈ જ કહું, પટો હાલે પટો
હા રસનો નથી ને તો એ
ના લ્યા સાંદીનો. હા
પટો બોલ્યો તે એ હાલે તારો ડોહો.
સાંદી સાંદીનો
લેતો લેતો લેતો
હા ગાડીઓ રાખી લી છે કા?
એ લેતો હો બાપ નામ બસ.
હું રાખ લે પણ આ બાટ ગઈ હો અત્યારે. તું કાકા તારી વાઈટ જોઈને કેમ બેહું?
હા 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 પછી મારા લેતો. હારું હાલો, એ હમણાં આવું હો.
હા
હાલ ભાઈ આયો તો ઉજ્યો.
હું તો આવ્યો. આ મજાને તને ખબર પડી જાય મારે સારું આવ્યું જો તું.
Bye bye.
બોલો, એ મારે એક જ મંગળસૂત્ર છે, એ મોહનિયો છે ને એ વેચી નાખશે. બોલો શું કરું?
બધા ગરાણા વેચી નાખ્યા બોલો, હવે એક જ રહ્યું છે.
એ ફૂલી હું કામ રહો છો? તમારે હાઈતમ કરવા જવું છે? એ હાઈતમ કરવા જવું જાવ ને, કોણ ના પડે છે તમને?
એ હારા એવું નથી, એ તમારો છોકરો છે ને એ બધા ગરાણા વેચી નાખ્યા, એક મંગળસૂત્ર વધ્યું હતું, હવે મને લાગે છે એ વેચી નાખશે. એ મારા છે ને પરાણે બાજી લઈ ગયા.
પણ કાં વેચી નાખશે?
એ જુગાર રમવા જાય છે એટલે.
અરે એની માને જુગાર રમવા જાય છે?
હા, ઓલા ભીખાન વાડામાં.
ક્યાં રમે છે ઈ? મારે અહીંયા જવું જશે, નક્કી એની માને મોટો જુગારીયો થઈ જશે. એ હાલો, હું અહીંયા જાઉં છું, હાલો
હાલો,
હાલો, મને બતાવો ક્યાં છે, હાલો.
એટલે કેટલી વાર હોય હાલ ને?
હાલે ને બારસો.
ચોવીસો.
હે જો દાદા, હું જીતી જાવ એટલે મંગળસૂત્ર પાછું લઈ લઉં હો.
હા જો મોટા આ તાત્કાલિક પૈસા દઈ દે ને તો આ મળે, બાકી કાલ હવાર પડી જાય ને એટલે પછી ભૂલી જવાનું.
પાછું ન દે તું?
નહીં, કાલ હવાર પડ્યો એટલે કાંઈ નહીં,
એ આ લે હાલ. આયો આયો, ખોલી નાખ.
આવી જ જવાનું હોય ને મારે ક્યાં
મારી પાસે હવે આમાં લીધા એમાંય ન વીછા બોલ.
રોન છે સક્કાવાળી.
એટલે મારું દીકરું મારે તો કલર જ ભટકાણો આમ તો જો.
તારા ભાઈ નબળા મોટા.
અરે દાદા તું ભાઈ તું બધી હારું લઈ જા છો.
એ તો ભાઈ જો રમતા આવડતું હોય એના કામનું છે.
આમ જો અને ગરાણા ને એવું હારું કોઈને કહેતો નહીં હો ગામમાં ક્યાંય.
હું શું લેવા કહું, મને તો મળતું હોય તો
હા, ને ગામ આખું વાતું કરશે ગરાણા હારી ગયો ને ઓલું હારી ગયો.
હારી ગયો હોય કે તારા બાપ.
હાલે ભાઈ, હા હા હાલે.
ઓલો રમીશ્યો રમવા કેમ ના આવે?
એ એને ખરાબ ખાલી થઈ જશે.
એવું છે.
હા
તારા બાપાને વાંહે પડી છે કાં? એટલે એટલે તું રમેશ ને. ઉભો થા તો, ઉભો થા તારી માને.
મારું મંગળસૂત્ર હારા.
એ લઈ લો.
અલ્યા પૂરા તારા લઈ લે મુકી આમ સાની માની ની કોને પૂછી લડે? ઈ તારા ઘરવાળો હારી ગયો હે મોય.
આ મારું છે.
ભલે ઈ તારું હોય અત્યારે હવે નથી, હતું પેલા.
એટલે તું આ હેરી ગયો તારી મને. હે
હારી નહીં ગયો, જીતીને પાછું લેવાનું છે.
દઈ દે પૈસા, લઈ લઈ.
હાલો ભાઈ આવજો તમે.
આ ઉભો રે, મંગળસૂત્ર દેતો જઈ.
ઈ આવું ન જોડે.
કેટલા પૈસા લીધા તે
ઈના
મંગળસૂત્ર ના?
બાર હજાર.
આમ જો વેત ન હોય ને તો રમવા જ ન મોકલે તાર છોકરાને.
અરે દઈ દે પૈસા, લઈ લે મંગળસૂત્ર પેલા.
અરે હાલે દઈ દે ને.
એ તો તારા બાપની શરમે પાછું આપું છું, બરોબર? નક નો દે હાલે.
આપણે બોલી છે, શરમ નો દીકરો શા થાય?
મૂકી
બોલમાં તે તું કાંઈ લાય પૈસા બધાય લાય, બારે બાર લાય આમ સાની માની નો.
હાલે.
વેચી નો થા. મારા છોકરા ભેગો ન જુગાર રમતો હોય કોઈ દી.
હું ન રમતો તાર છોકરો આ રમવા એને સમજાય.
હવે રમતો ને તારા બાપા પાસે આવીશું.
મારો બાપો કાંઈ ન કરે.
હાલ તારો વારો કાઢો તારી માને. હે તારા બાપાએ કીધું જુગાર રમવાનું તારી માને? મંગળસૂત્ર હારી જવાનું હોય એમાં. હે એટલો બધો જુગાર રમતો ક્યાંથી શીખ્યો તું?
હે?
શીખ હવે આપણી ખાનદાનમાં કોક રમતું હશે એટલે હું
તારી મને કોઈ રમતું નથી. તું આમ બગાડે ખાનદાન, આમ બગાડે, આમ ઘર વેચી નો થાય. હાલ થાવે તો તારી મને
મારા દાદા રમતા હતા.
કોઈ નથી રમતું, તું વેતો થા ને આમ ઘર વે-
એ કઈક ઓયલું તો ઓયલું તો રમતા હતા.
ઈ ભલે રમતા, તું વેતો થા. તને રમતાય નથી આવડતું બધું.